ચેનલમાં આપનું સ્વાગત છે. અને આ તમાકુ, દેશી તમાકુની ટ્રીટમેન્ટ આપણી જય પરિવર્તન કંપનીની અંદર ટ્રીટમેન્ટ કરેલી છે. તો આજે આની અંદર જોરદાર અને જબરજસ્ત આપણે રિઝલ્ટ લીધેલું છે. તો આપણે ખેડૂત મિત્ર સાથે વાત કરીશું કઈ રીતે આપણી પ્રોડક્ટ વાપરી છે અને કેટલા સમયથી આપણી પ્રોડક્ટ વાપરે છે. તો નમસ્કાર સાથીઓ.
નમસ્કાર, મારું ગામ અરેરા છે, નડિયાદથી નજીક આવેલું છે. મારું નામ મયુરભાઈ સરતનભાઈ રબારી છે. મેં પહેલી જ વખત આ દવાનો ઉપયોગ કર્યો છે.
ઓકે, તો મયુરભાઈ, આ તમે જે પ્રોડક્ટ આપણી વાપરી છે જય પરિવર્તન ઇન્ડિયાની, તો આથી પહેલાં તમે આ દેશી તમાકુની ખેતી કેટલા ટાઈમથી કરો છો?
40થી 50 વર્ષથી.
40થી 50 વર્ષથી ખેડૂત મિત્રો આ દેશી તમાકુની ટ્રીટમેન્ટ કરે છે, બરાબર. પણ આ એક જ વર્ષ, આ વર્ષે આપણે 2026 એટલે કે 2025ની એન્ડ અને 2026ની સ્ટાર્ટઅપ, આ સ્ટાર્ટઅપની અંદર સાહેબે આપણી દેશી તમાકુની ખેતીની અંદર જય પરિવર્તનની પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે, જેની અંદર સ્પ્રે કર્યો છે. કેટલી વખત સાહેબ?
બે વખત સ્પ્રે કર્યો છે. એમાં જય પરિવર્તન અને પેસ્ટ ઓર્ગો.
ઓકે, ક્રોપ પરિવર્તન અને પેસ્ટ ઓર્ગોનો સ્પ્રે કર્યો છે. અને જમીનની અંદર આપણી જે બે પ્રોડક્ટ છે સાથીઓ,
ભૂમિ,
આ ભૂમિ પરિવર્તન અને આ સોઇલ હેલ્થ, આ કેટલી વખત પાણીમાં આપ્યું છે સાહેબ?
આ એક જ વખત હજુ આપ્યું છે, બીજું આપવાનું છે.
બીજું અત્યારે આપવાનું છે. તો જોઈ શકો છો સાથીઓ, એક જ વખત પાણીમાં નીચે મૂકેલું છે ભૂમિ પરિવર્તન અને સોઇલ હેલ્થ. શું કામ કરે છે તમને બતાવી દઉં. ભૂમિ પરિવર્તન 98% હુમિક લિગ્નાઇટ કોલસો, દરિયાઈ શેવાળ અને આપણે જે પણ છાણિયું ખાતર જમીનમાં આપીએ છીએ એની અંદર જે અર્ક હોય છે એ જ આની અંદર અર્ક છે. તો આ આપણે બંને પાણીની અંદર ઢાળિયામાં મૂકવાનું હોય છે. અને આ બે વસ્તુ છે ક્રોપ પરિવર્તન અને પેસ્ટ ઓર્ગો, જેનો આપણે સ્પ્રે કરવાનો હોય છે. સ્પ્રે ક્યારે કરવાનો હોય છે ખેડૂત મિત્રો? જ્યારે આપણી તમાકુ સ્ટાર્ટિંગ બેઝ ઉપર હોય, મહિનાની એટલે કે 22 દિવસથી એક મહિનાની તમાકુ હોય ત્યારે આપણે પહેલો સ્પ્રે કરવાનો હોય છે. બીજો સ્પ્રે આપણે ક્યારે કરવાનો હોય છે? જ્યારે આપણી તમાકુ ખૂટાઈ જાય છે. આ બે વસ્તુ જો કરતા હોય કોઈ પણ ખેડૂત મિત્રો તો આવું જબરજસ્ત રિઝલ્ટ મળે છે. તમે જોઈ શકો છો તમાકુનું ઝાડ પણ, જે આજે તમાકુને કેટલો સમય થયો હશે સાહેબ આ ખેતરને? આજે
આ જે લગભગ 1.5થી 2 મહિના જેવું છે.
2 મહિનાની તમાકુ અને હાઈટ જુઓ સાથીઓ, એકદમ જોરદાર અને જબરજસ્ત. અને પત્તાનો ફાલ જોઈ શકો છો નીચેથી, એકદમ જોરદાર રગો થઈ છે, એકદમ જબરજસ્ત રગ છે. તો આવું ઝાડ પણ જો તમે લેવા માગો છો, આવો કોન્ટેક કરો. કોન્ટેક નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે. મયુર સાહેબ, તમારો કોન્ટેક નંબર પણ આપી દો.
મારો કોન્ટેક્ટ નંબર 6354626100, 6354626100.
ઓકે, તો સાથીઓ ડિસ્પ્લે પર પણ નંબર આપેલો છે, તમે કોલ કરી શકો છો. જો તમારી તમાકુ અરેરા, વીણા, અલીણાથી લઈને ગમે તે જગ્યાએ દેશી તમાકુની ખેતી કરો છો તો કોઈ પણ રાસાયણિક ખાતરો યુઝ કરી કરી તમારી તમાકુને બેસી જાય છે. વરસાદના લીધે બેસી ગઈ હોય કે ગમે તે રીતે તમારી ટ્રીટમેન્ટ ઝાડ પણ ના આવતું હોય કે પછી તમારી તમાકુની અંદર ચાચરી આવી જતી હોય, તો આ બધાનું સોલ્યુશન એક જ માત્ર છે, ભૂમિ પરિવર્તન, સોઇલ હેલ્થ અને ક્રોપ પરિવર્તન અને પેસ્ટ ઓર્ગો. તો આ પ્રોડક્ટનો ઉપયોગ કરો અને જોરદાર અને જબરજસ્ત રિઝલ્ટ મળશે. અને પ્રોડક્ટ કઈ જગ્યાએ મળશે તો અરેરા આપણે મયુરભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. જો તમે અરેરાની આજુબાજુમાં કોઈ પણ તમાકુ કરો છો, કલકત્તી કરતા હોય કે પછી દેશી તમાકુ હોય, ઓકે. અને રિઝલ્ટની વાત કરું તો સાહેબ, આખું ખેતર, એવું નથી કે આપણે એક છોડો, આખા ખેતરની અંદર તમે બતાવી શકો છો જોરદાર અને ઝાડ પણ એકદમ જબરજસ્ત અને હાઇટ પણ એકદમ જબરજસ્ત મળેલી છે. તો thank you so much.